ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ધાર્મિક પ્રવૃત્તિઓ તો ભગવાન વખતથી અહીંયા પૂરજોશમાં ચાલી રહી છે, ચાલે છે. સાથે સાથે સ્વામિનારાયણ ભગવાને એજ્યુકેશન ઉપર પણ બહુ જ ભાર આપ્યો છે. એટલે જ સંપ્રદાયમાં શૈક્ષણિક સંસ્થાઓ હરેક જિલ્લા લેવલે, તાલુકા લેવલે, ગામડા લેવલે ચાલે છે. સંતો દ્વારા, સંપ્રદાય દ્વારા હજારો લાખો બાળકોને શિક્ષણ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અપાઈ રહ્યું છે. ત્યારે આ મંદિરમાં બી વર્ષો સુધી શાળા કાર્યરત હતી. અત્યારે આ ગોપીનાથજી દેવ મંદિર વતી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ ચોપડા એનું વિતરણ ચાલુ છે. ત્યારે ગઢડાની આજુબાજુના ગામડાના બાળકો, ભૂલકાઓ કપડાં લેવા આવ્યા છે અને વિપુલ પ્રમાણમાં અમે ગઢડા મંદિર થ્રુ આ ચોપડાઓ છપાવીએ છીએ. નિઃશુલ્ક ચોપડાઓનું વિતરણ કરીએ છીએ ફ્રીમાં, જેથી કરીને સ્વામિનારાયણ ભગવાનના જે ઉદ્દેશો છે, એમનો જે ધ્યેય છે, સંસ્થાના જે હેતુઓ છે એ સિદ્ધ થાય અને સાથે સાથે શૈક્ષણિક પ્રવૃત્તિને વેગ મળે, નાના બાળકોને રાહત મળે, વાલીઓને, એ ભાવથી ગઢડા મંદિર દ્વારા આ ફૂલસ્કેપ ચોપડાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.